Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય તથા વરવાડા ગામના સરપંચ પર હુમલો કરાયો, જેમાં સરપંચ રામશીભાઈ સંરક્ષણ બચાવમાં તે ભેગી રાખેલી લાયસન્સવાળી રિવોલ્વર પણ ચટી ગયા. ચારથી પાંચ જણા મળીને હુમલો કર્યો હતો. હાથમાં, પગમાં ખૂબ માર માર્યો હતો. જાનથી મારી નાખવાની પ્રયાસ પણ કર્યો હતો.
તમારા નામથી સરપંચ.
હાલો, રામસિંહભાઈ મેપાભાઈ બેરા. અમે વરવાડાથી હરમણભાઈ ને અમે બે માનતા જતા હતા. ભણાને ડેરી આગળ, નિશાળ આગળ ભાઈ બાલુભાઈ અ, દેવાભાઈ મોરી ભૂટકા હતા. એ કે અ, તને પાંચ વર્ષ પૂરા નથી કરી દેવાના, રકઝક કરી અને ત્યાંથી અમે નીકળી ગયા મોટરસાયકલ લઈને. માતાજી માનતા જતા હતા, હરમણભાઈ માનતા હતી, માનતા કરવા. તો પછી એના ભાઈઓને બીજા બે ત્રણ જણાને અજયડાને બોલાવી અને રસ્તામાં આડા ઉભા રહ્યા. બળદ રસ્તામાં બાંધ્યા હતા અને સીધો હું મોટરસાયકલમાં ઉતરો તો મારવા માંડ્યો. મારા ભેગા હરમણભાઈ હતા, એ એક ભાઈને બતાવ્યો, પણ ઓલા ત્રણ ચાર જણા હતા તે આડાવરા ઘા મારીને મારા હાથમાંથી રિવોલ્વર પાણી જટી ભાગી ગયા છે ઝૂંટવી, લાયસન્સ વાળી રિવોલ્વર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.